આજના કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે બધા જ મિત્રોને ખૂબ ખૂબ વધાઈ. અને શ્રાવણ માસ પાછો ચાલી રહ્યો છે એટલા માટે બે શબ્દો તમને કહેવાનું મન થાય કે આ જગત આખાનું જે એકલો ઝેર પી શકે ને એને દેવાધિદેવ મહાદેવ કહેવાય. અને આ જગતે કરેલી તમામ ભૂલોને જે પોતાના ઉપર લઈ લે, પોતાના ઉપર જે ઓઢી લે અને કઈ કઈ જેવી માને જે ક્ષમા આપી શકે એને મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય. અને આજના દિવસે કૃષ્ણ વિશે પણ તમને કહું છું કે જેના હાથમાં આ સુદર્શન ચક્ર હોવા છતાં શિશુપાળ જેવાની હો હો ગાળ્યું જે સહન કરવાની જે તાકાત ધરાવે ને એને કૃષ્ણ કહેવાય. અને જે જગતનો જે નિયંતા છે, જગતનો જે બાપ છે એ આ કૃષ્ણ છે. જગતનો બાપ એટલા માટે તમને કહું છું કે ક્રિશ્ચન ધર્મની અંદર ઈસુ ભગવાને તો એવું કીધું છે કે હું તો એ પરમપિતાનો દીકરો છું. આખા એના બાઇબલની અંદર ક્યાંય એવું લખાણ નથી કે હું પોતે ગોડ છું, પોતે હું ભગવાન છું એમ. અને કુરાનની અંદર પૈગંબર સાહેબે તો એમ કીધું કે હું તો એનો ટપાલી છું. ક્યાંય એવા આયાતની અંદર કે કુરાનની અંદર એવું નથી કે હું પોતે ગોડ છું, અરે ખુદા છું એમ. અને કૃષ્ણ એક જ એવું બોલ્યો છે ગીતાની અંદર કે હે અર્જુન, આ જગતનો બાપ, જગતનો પિતા એ હું પોતે છું. એનો આજે જન્મ દિવસ છે ભલામણા. તો મિત્રોની હારે આનંદ કરી લેજો, બાકી વળ ખાન ખાન મરી જાહું, હારે કાંઈ નહીં આવે, કાલ ઉકલી જાહું ભલામણા. તો ખરા અર્થમાં આજના દિવસે એક બસ નંદભયો કરી લેજો. કૃષ્ણમ વંદે જગતગુરુ. અખિલ બ્રહ્માંડનો માલિક પરમ કૃપાળુ પરમાત્મા એટલે કે કાનુડો, એ જ્યારે ગોકુળ મેલીને જ્યારે મથુરામાં ગયા ત્યારે આખા ગોકુળની અંદર એની કેવી અસર થઈ હતી, એટલે કે કેવો એનો વિરહ હતો. એ નંદબાવાના નેહડાથી માંડીને નંદબાવાની જે કાંઈ ગાયો હોય એનો આખો નેહડો, ગોકુળની જે કાંઈ ગોપીઓ અને આખા એના કણે કણની અંદર એના વાતાવરણમાં કેટલો વિરહ હતો, કેવું એનું કલ્પાંત હતું, એનું વર્ણન કવિએ આ એક કવિતાની અંદર એનો કર્યું છે. અને એ હું તમારા કાન સુધી મારી શૈલીમાં પહોંચાડું છું કે ઓધવ માધવ મળે તો એને કહેજો કે તે દીનો રાસ તારો બાકી છે. ઓધવ માધવ મળે તો એને કહેજો, ઓધવ માધવ મળે તો એને કહેજો કે તારા વાવેલા મોગરાના ફૂલ આજ અમથા અમથા ખરી જાય છે. ઓધવ માધવ મળે તો એને કહેજો કે ઓધવ માધવ મળે તો તમે એને કહેજો કે ગોકુળમાં એક નથી યમુના, હવે તો નેણે નેણેથી વહી જાય છે. ઓધવ માધવ મળે તો એને કહેજો અને છેલ્લી પંક્તિની અંદર કવિએ, આ ગોપીએ ખાસ એને ઠપકો આપ્યો છે કે ઓલા હૈયા ફૂટાને તમે કહેજો કે ઠેર ઠેર મેલેની માયા. ઓલા હૈયા ફૂટાને તમે કહેજો કે ઠેર ઠેર મેલેની માયા, આ તો ગોકુળ છે તે સહી જાય છે. ઓધવ માધવ મળે તે એને કહેજો કે તે દીનો રાસ તારો બાકી છે.